મારું નામ પ્રકાશ રમેશભાઈ મિસ્ત્રી, મારું ગામ જસદણ. હું એક હેન્ડીકેપ વ્યક્તિ છું અને મેં પોતે જાતે આત્મનિર્ભર થવા માટે મેં એક નવું સંશોધન કર્યું છે કે જે દિવેટ આપણે દીવાબત્તી કરવાની વાટું આવે એનું મશીન આખું ફૂલ્લી ઓટોમેટિક કે જે હેન્ડીકેપ વ્યક્તિ આસાનીથી રોજગારી મેળવી શકે. હું પોતે તો હેન્ડીકેપ છું પણ મારા મનથી નથી. મારા મનથી હું હેન્ડીકેપ નથી, એટલે મેં એવું પાંચ વર્ષની મહેનત બાદ મેં એક એવું મશીન ઊભું કર્યું છે કે જે હું આત્મનિર્ભર થઈ શકું અને મારી રોજગારી હું મેળવી શકું છું આસાનીથી. અને હવે મારો ધ્યેય એવો છે કે ભાઈ હેન્ડીકેપ વ્યક્તિને કે મને જે પ્રોબ્લેમ પડ્યા છે એવા હું બીજા કોઈ વ્યક્તિને, હેન્ડીકેપ વ્યક્તિને પડવા નહીં દઉં અને હેન્ડીકેપ વ્યક્તિને આસાનીથી રોજગારી મળી શકે તેવું મેં એક નવું મશીન વિકસાવ્યું છે.
એટલે આ બધું લોહીમાં જ હોય.
હવે એમાં બીજા હાથની કે ભાઈ મારા જે મિત્ર સર્કલ રહ્યું એનો મને ખૂબ સાથ, સહકાર અને સપોર્ટ કે જ્યારે પણ મારે કોઈ પણ વસ્તુ, માનો કે મોટી વસ્તુ હોય તો એક હાથે એ ઉપડે નહીં, તો એના માટે મારે બીજાની કોઈકનો સહારો લેવો પડે તો.
હવે એ ભાઈને અમારા મિત્ર છે, હું એને લગભગ પંદર સત્તર વર્ષથી ઓળખું છું કે જે મશીન બનાવે છે, ભલે પોતાની આગળ એક જ હાથ છે પણ પોતે એવું બી મશીન બનાવ્યું છે કે જે મશીનના જો બીજા કોઈ વિકલાંગોને આવું મશીન મળે તો એ પોતાની રોજગારી પોતે ઊભી કરી શકે. પોતે પોતાનું તો કામ કરે જ છે, પણ બીજા કોઈ વિકલાંગો આવા હોય તો એને આવા મશીન જો ફાળવી શકાય તો પોતપોતાની રોજગારી જે આવા વિકલાંગો કરી શકે. આવે કે પછી કોઈ કોમ્પ્યુટરાઇઝ કોઈ મશીનની કાંઈ મિસ્ટેક હોય કે કોઈ ફેનની કોઈ ડિઝાઇનની અંદર કે પછી વજન ઉચકવામાં, હાથ પકડવામાં કોઈ એવો સમય આવે તો અમે એને સપોર્ટ કરતા, પૂરેપૂરો સપોર્ટ કરતા.